જય માતાજી, બધા કેમ છો? મજામાં? આજે અમે ખેતરમાં આવી ગયા છીએ. સાંજના 5 વાગ્યા છે. જોઈ શકો છો ખેતરમાં સુંદર નજારો. આ અમારા ખેતરનો અહીંયા બોર છે. અહીંયા રોડ ઉપર જ જમીન છે બધી. અહીંયા મારા પપ્પા, આ બધા. અમે સાંજે ખેતરમાં આવ્યા છીએ. અમારી બેન મોટી, પેલા મારા જીજાજી, આમ પેલો મારો બેનનો ભાણિયો, આ મારો ભત્રીજો. હવે અમે બધા રૂ વેણીએ છીએ. જો ખેતરમાં, આ મારા ભાઈના ખેતરમાં રૂ. હવે અમે બધા, હવે અમારો ટાઈમ બી જશે અને અમે હેલ્પી થઈ જશે અમારા ભાઈની. અમે બધા હવે ખેતરમાં અત્યારે મોજ મસ્તી કરીશું ને રૂ વેણીશું જોડે જોડે. ચલો બધા બતાવે.
કપાસ વીણી છું.
કપાસમાંથી રૂ વીણી છે એમ. અને આ જોઈ શકો છો, આ ઘાસ કેટલું મોટું છે. આ ભેંસોને ખવડાવવા માટે. ખેતરમાં મજા જ કંઈક અલગ હોય છે. કયું આ વીણવાનું કે આ વીણવાનું? આ તમારા મોટા ભાઈ.
તમારા મોટા બ્રધરનું.
અમે આવી ગયા છીએ. આ કપાસના છોડ જો.
અને આ છે રૂ. જો આ રૂ છે, આ રૂ જો.
એમાં રૂ છે.
કેવું મસ્ત અને સોફ્ટ છે.
આ કોથળિયા કપડા ભરવા માટે કોથળીઓ લાયા જો. આ કપડા ભરું કરવું ભરવા?
મારું લાવ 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 લાવ.
ચલો, આપણે બધા રૂ વીણીએ.
જો અમારા ભાભીએ કોથળીઓ મોકલાઈ.
આને આ કેરી શોક, આને કાચું કહેવાય. પછી આને સુકાઈ જાય, આમ એ થાય ફોદ, એટલે આમાંથી આવું રૂ નીકળે.
આવું નીકળે. જો કેટલું સોફ્ટ છે.
અને કપાસ તો જો કેટલા લીલાછમ સરસ છે.
અને આને રૂને નીકળવાની એક
એન્જોય કરીએ, અમારો ટાઈમ બી જાય ને અમને મજા આવે આવો ખેતરમાં આવીને, ગામડે ખેતરમાં આવું બધું કામ કરવાનું.
અરે જો રૂને ખેંચવાની એક ટ્રીક છે, જો હું તમને બતાવું. એ આ ચાર હોય, એને
અમારે ખેતર છે પણ અમે અમારા ખેતરમાં કદી નથી જતા. ભાઈના ઘેર રૂ વેણવા આયા.
તાણે જ તે ભાઈને હેલ્પ કરાવવી પડે ને, નહીં? કોક દિવસ તો મદદ કરવી પડે ને ભાઈને એમ.
ભાઈની મદદ કરવા આવ્યો, બોલો.
કારણ કે વરસાદ આવવાનું વાતાવરણ છે.
અને અમારા ભાઈ તો એ ભાઈ ખેતરના માલિક, એ ભાઈ તો હજુ ખેતરમાં આયા નહીં અને અમે આવી ગયા. આમ ભાભી તો છે નહીં, ભાભી તો એમના પિયર ગયા ગરબા ગાવા.
પટેમના ગરબા ગાવા ગયા ભાભી.
બોલે, આપણે છે ને 6 વાગ્યા સુધી વેણીશું ને તો પાંચ પાંચ ઓડી વેણી કાઢીશું, બોલો. તો એવું જ હોય ને.
જો આ બેંકના મેનેજર આવવાના.
અમારા જીજાજી તો બેંકના મેનેજર છે, તો બી પણ આમ એવું ના રાખે કે આ કામ નહીં કરવાનું, આ કામ નહીં, બધું જ કરે.
કરવું જ પડે ને.
કામ કરવાના પ્રગતિ નથી.
કરવું પડે. ખાતા ખાતા બેઠા બેઠા તકલીફ પડી.
કામ કરવાના પ્રગતિ નથી.
ઓર્ગેનિક ખાતર મનુષ્યના ખાતરમાંથી બનાવેલું છે આ રહ્યું. મનુષ્ય તો જ એમને હસવું આવે ને.
તો બી એ છોકરો વેણવા આવ્યો.
પણ મારા બે છોકરા હજુ આયા નહીં, સાધામ પડ્યા છે. આ કીર્તિભાઈ વેણી નહીં લાગતો, પહેલી વાર જ વેણતા લાગે, બોલ.
કીર્તિભાઈ હું વેણું?
કારણ કે આ છેક નેચરની કેરીઓ છે.
કીર્તિભાઈ તો આજુ આ તો બધું ફાટીને પેલું એ થઈ જાય, ઉકઈએ જોય કપાસ નંબર ના આવે.
તોય ના વેણીએ એવું. નવરા જ નહીં પડતા.
કીર્તિભાઈ ટાઈમ જ નહીં વેણવાનો.
લે, તું ચીમની લે આ લે ઓળ લે હા.
અરે તું જો આવવાનું કેટલું?
એ તો બધી બાજુમાં આવી જાય ભાઈ આખું.
મંત્રી, ખેતી સંભાળવાની, ઘરનું કામ, આ ભાઈ બહુ મોટો બિઝનેસ.
બિઝનેસમેન છે મારો મોટો ભાઈ, અને નાનો ભાઈ તો બહુ પેલો એવો છે.
બહુ ઊંઘણ છે.
આ એ ઊંઘરથી નહીં, મારો નાનો ભાઈ બહુ કંજૂસ છે.
એ તો થઈ રહ્યું છે.
કોઈ એટલું બધું ફાટી નહીં.
ફાટી છે ને તારી છે.
કેવું લાગે?
છે ને એક જ લીધો છે.
ધોણી ધોણી થઈ ગયું હોય તો ફાટી કેવાય, વેણવાની મજા આવે, શું કેવું?
તું વેન ના મજો માં પાડી નહીં જતી.
એ આ રહ્યું.
હમ હમ.
આ રહ્યું. આ બે રે જો.
ફૂલ વેણવાનું હોય છે, મારા બાબા થોડા રિક્ષા જતા રહે છે.
આ જો આ છે રૂનામ ઘરે આવે આ જીવડા.
અમે અહીંયા આવ્યા એટલે મારા ભાભી એમ પિયર જતો રહ્યો, બોલો.
મારો ના પડે.
હા.
હું આવતી હસતી. પોદળી ના આવી જો હો તારી.
એવી તો પોદળી આવે, બધું આવે તારે
તો ભણી આવે.
નહીં પોદળી વેણતી રે. આટલું હમણાં મજૂર કરે તો કેટલું એને થાય. આ આયરા પાછળના આટલા સોર વેણતી વેણતી.
એ બક્કા, તું મોરી મોરી ફરે ના બક્કા.
રહ્યો એ ઉભે જ મોણો.
હું બે બાકી કરું હો.
સારું હતું નહીં પણ આમ
મારે તો એક જ છોડ એટલો જોરદાર આવી ગયો છે ને.
એવું જ છે તાર અમારે, એટલે નેટતું નહીં એક સોર.
એ ચોથી ને હેઠળ હજુ તો આ એક ઓર કીધી એટલે એક ઓર પતાવવાનું.
ઓર તાર આપણે કેટલો બધું ભાઈ રૂ વેણતું નહીં, આખું ખેતર પતાય તું. એ દિવાળી વખત જ ને, દિવાળી વેકેશનમાં.
એ પતાવી.
દાદા એ વાયુ ના બધા કે દાદા ને આવતા ને જતા રસ્તામાં કહે તમે તો જબરા કે કોઈ મજૂર ના કરે, બધા ભોણિયાન ભોણિયાન કે બધા વળગાડ દીધો હશે નહીં તા મેં તો હા તમે તો મને તો અમારા દાદા એ નહીં કીધું, અમે તો અમારા જાતે બધા વીણવા આવ્યા છીએ ઘેર કીધું અમને કંટાળો આવે છે.
વેણે જ આપણે 10 જણા હોય ને ત્યાંથી જ
આ રૂમમાં હોય ને, આ રૂમમાં જ હોય છે. આ જીવડું આવે છે, દેખો.
રૂને નુકસાન કર્યું.
આ રૂને નુકસાન કરે છે એટલે આપણને કાઢ દેવું પડે.
આ બાજુ ફાટી છે, બાજુ તો નહીં.
જો નીકળી. આવ કરી દેવાનું, ખંચેરી દેવાનું એટલે આ નીકળી.
એ રૂ જોજો તો ચડ્ડી બનાવી જાય. એ જીવડું જીવડું તો ચડ્ડી ના પી જાય, જોન રાખજો.
તમે કહી દીધા.
વચ્ચે કોઈ નથી, તમે વચ્ચે આવી જાઓ. અમારા બીજે આવી ગયા હર્ષભાઈ ને સીધુ ને રાજુ ને બધા આઈ ગયા. મામા પાસે આ મામાએ બીજા પાસે એક્સપોર્ટ કરી દીધા મજૂરિયા.
ઓર્ગોનિક કઠોળ કે.
એકદમ ઓર્ગેનિક થઈ ગયું. આ કટ્ટું એક ભરાઈ ગયું માર તો. હર્ષભાઈ આવી ગયા છે. સીધુ, રાજુ.
તો ભરાઈ ગયું. અરે અરે, બધા ભરવાના કરતા.
તો પેલા ખબર.
હજી બધાને સારું ખવડાવશે, શીરો બધો લાડુ
મામા લઈ જતી ઇસ્કોન મામા.
અને આ છોકરો વેણે છે બેઠો બેઠો રૂ.
મામા ઇસ્કોનમાં લઈ જતી.
દેખાતો નથી છોકરો, તમને દેખાડું. આ રહ્યો છોકરો.
એના કરી તમે મજૂરિયા કરી વેણાઈ હતા. આ તો બધા વેણી પછી કે મામા.
હેડો, આમ ફટાફટ કરો, હેડો.
લઈ લો એક એક કોડ, તમને સો પીસમાં મૂકવા માટે નહીં બોલાય.
ઓમ ઓમ આવે અહીંથી ઓમ.
લેજે ને.
એ લાઈન લઈને ઓમ આવ.
એ ચમનપુરાના ડાયરેક્ટ આવ્યો છે, ડાયરેક્ટ ચમનપુરાથી. ગમે તેવું કોમ હોય તો એ પતાવી દે. હજી તો માર બોરી ભાઈ નહીં આવ્યો.
ચમનપુરામાં તો તમારે મકાન છે ત્યારે
I am Samsung Galaxy S23 અલ્ટ્રામાં.
9, 10 નો ન કરી એક એક
મેં વેણીમાં ભાઈ સંદીપ, વેણો ચાલુ કરો. બે કટ્ટા
છોકરું છે, આનું મજૂરી કરે. હા.
એટલે
કોઈ ફાટી નહીં, કોઈ આજે મહેનત કર્યા આગળ થોડું હાથ છોડ્યા.
અને આ બધા લોકો રૂ વેણી રહ્યા છે, જુઓ.
એ વિડીયોગ્રાફર, તમારું નહીં બનાવવાનું.
તા પહેલા વેણ્યું.
એવું પાછું વેણો બધા છે, બધા જેટલું વેણ્યું.
નોખ્યું એનું ભાઈ નામ બે આવી આવી બે આવી ત્રણ ચાર કોથળીઓ નાખી.
એ તો કોઈ ના કહેવાય.
એ કોઈ ના કહેવાય, ચાર કોથળીઓ નોખ પછી થઈ જશે.
વૈસે વિડીયોગ્રાફર થોડા.
એને પહેલા મારો ફોટો છે ને કહેતું.
ઓય ઓય ચમન.
હાય હાય, હું કરી લે છે ભરીને લાયો લે.
વરદે.
જલ્દી હું કરો પાછળ બધો? આ ઓર કેટલા પોકે બધા વાતો કરે એમાં પડે હેડતો નહીં. આ વેણવા આયા, શું કરવા આયા બધો અહીંયા? વાતો કરવા વેણવાનું પૈસા પૈસા મજૂરી નહીં મળે.
વીડિયોગ્રાફર में થોડા
કરતા હોય તો.
અને આ છે મારા પપ્પા. થોડુંક જ રૂ વેણ્યું છે, કારણ કે હાલ જ આવ્યા છે.
એના માટે સરસ તારા ઉપાય લાગે, તને ખબર બોલે. હા, પણ સારું, તને ગમે એવું છે. તારે એવું કરવાનું કે છે, પછી તો પછીની વાત, એનો પાવડર બનાવીને ફાંકવાનો.
અને આ છે અમારી ચીકોડીઓ, ચીકુ અને લીંબુ ને એ બધું છે. અને આ છે કપાસ અને આ છે મોટી મોટી ઘાસ, જુઓ.
એમ બધું અમારા નવ મજૂર કરે ને.
કોચવા બાજુથી આવ્યો છે.
ગોમરામ થોડા રાઘ હેડ ઉપર
ચલેગા.
ડાયરેક્ટ ફટાફટ આવી જાય શું કરે?
એવડો મોટો વિડીયો ભાઈ ના મિલાય.
મેલાય.
એ ગોમમાં જ જવાના, હું કહું ને, ગોમમાં થાય સીધો ભાઈ ફૂટી જાય, ફટફટ પહોંચી જાય.
સમજી બધું.
વરસાદ આવે તો એ શાંતિથી ઊંઘ આવે.
આ બધું હતું ને.
કીધું મને એટલે રૂ છે ને પડી ના રખાય, કદી રૂ પડી ના રખાય, એના કરતા નુકસાન જ આવે. હા, સમજી ના આપે તો.
હું તો વેચી જ મારા તરત જ જે ભાવ ચાલતો હોય.
હા, પાછી જ વાળી બને આ બાજુ તો આ સીધો રસ્તો. પણ કોઈ ના ખબર તો બધા પૂછી લેવું પડે, એટલે ચાર રસ્તા ને થોડા ઊભા જ રહેવું પડે, ખબર તો પડે.
હા ભાઈ, આયા છે કોચવા બાજુથી અને વળી ગયા છે આમ સીધે સીધા.
હમ.
ભાઈ ના આગળ દોડવાનું કીધું તે એને પણ.